નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અગિયાર સાત બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું સત્યાવીસોથી ચોત્રીસો રૂપિયા, સિંગદાણા તેરસો તેતાલીસથી પંદરસો બાવન રૂપિયા, એરંડા આઠસો ત્રણથી બારસો સત્યાસી રૂપિયા, ચણા આઠસો ત્રીસથી અગિયારસો સત્યાવીસ રૂપિયા, તુ મગ નવસોથી બારસો છેતાલીસ રૂપિયા, તુવેર આઠસોથી બારસો છાસઠ રૂપિયા, સોયાબીન પાંચસો પાસઠથી આઠસો પાંચ રૂપિયા, જુવાર ચારસો એંશીથી છસો રૂપિયા, તલ કાળા સત્યાવીસોથી ચાર હજાર ત્રીસ રૂપિયા, તલ સફેદ એક હજારથી ચોવીસો પંચાણું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકાવનથી પાંચસો બાવીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો ઓગણપચાસ રૂપિયા, મગફળી ઝીણી નવસો નેવુંથી એક હજાર તેતાલીસ રૂપિયા, મગફળી એક હજાર નવથી અગિયારસો બોતેર રૂપિયા, કપાસ આઠસો તોતેરથી સોળસો ત્રેપન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.